આજરોજ તારીખ 13/1/2025ના વહેલી સવારે લાલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહિત સ્ટાફના માણસો તેમજ જીઆરડીને સાથે રાખી જીઈબીની જુદી જુદી ટીમો બનાવી લાલપુર ટાઉન વિસ્તારમાં પ્રોહી બુટલેગર તેમજ પ્રોહીની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમોના ઘરે પીજીવીસીએલ ટીમને સાથે રાખી વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં 20થી 22 ઘરે ચેક કરતા 10 ઘરે ચાલતા ગેરકાયદેસર વીજ જોડાણ કાપવામાં આવેલ તેમજ કુલ રૂપિયા 3,40,000નો દંડ કરવામાં આવેલ.
jamnagarના જે લાલપુર ડિવિઝન છે, લાલપુર ડિવિઝનની આપણે નવા જે એએસપી પ્રતિભા ગોદારા છે આઈપીએસ, આના નેતૃત્વમાં જિલ્લામાં જે બુટલેગર છે, આ બુટલેગર ઉપર કાર્યવાહી અત્યારે ચાલુ છે. આના તહેત પ્રતિભા દ્વારા જે જીઈબીના અધિકારીઓ છે, જીઈબી સાથે ટીમ બનાવીને અને બુટલેગર છે, આ બુટલેગર પર કાર્યવાહી ચાલુ છે. આ કાર્યવાહીના તહેત જે પીપળી જે ગામ છે, આ પીપળી ગામની જે પીપળી નેસ, પન્ના નેસ અને પીપળી ગામમાં જે બુટલેગર હતા, આ બુટલેગર ઉપર બે જીઈબીની ટીમ દ્વારા ચેક કરતા લગભગ 8ના આસપાસ જે બુટલેગર હતા, આને ઘરે જે ખોટી રૂપથી જે વીજળીના કનેક્શન લીધેલા હતા અને આને ઘરે ઘણી બધી એસી પણ લગાવવામાં આવેલ હતી. જીઈબીની ટીમ દ્વારા ચેક કરતા ટોટલ 8 જે બુટલેગર હતા, આના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે અને ઘરના જે ગેરકાયદેસર ચાલતા કનેક્શન પણ કપાવવામાં આવેલ છે અને ટોટલ 15,20,000નો દંડ આ 8 બુટલેગર ઉપર કરેલ છે. એ જે 8 બુટલેગર છે, આમે નાથીબેન રણસુરભાઈ ગોદાણી, ભોજકરણ નાથુસર ગુજરિયા, દેવરસિંહ વાલરાજ ગુજરિયા, ધન્ના મુરુભાઈ ગોદાણી, ડાઈબેન મેરામણ ગોદાણી, દેગણસિંહ રૂપા ગુજરિયા અને સહદેવ કમ્માભાઈ ગુજરિયા અને હરદાન ઉર્ફે લાલો. આ બધાને ઘરે ગેરકાયદેસર જે કનેક્શન અને વીજળીની જે આપણે જે ચોરી છે, આ પકડવામાં આવેલ છે. અત્યારે જે લાલપુર જે તાલુકો છે, આ લાલપુર તાલુકાના અંદર બીજી ટીમ સાથે જે એએસપી છે એ કાર્યવાહી કરવામાં આવેલ છે. અત્યારે ટોટલ આજ જે છે આમે 22 ઘરોમાં ચેક કરેલ છે. આમાંથી 10 ઘરમાં જે બુટલેગર છે, આના ઘરમાં વીજળીની ચોરી અને ગેરકાયદેસર કનેક્શન પકડાયેલા છે. આમે લગભગ 3,40,000નો દંડ અત્યાર સુધી જે આ બધી ચોરી ચાલી રહી છે, આમે અત્યારે 3,40,000નો દંડ આપેલ છે અને અત્યારે કાર્યવાહી આગળની ચાલુ છે. અને આમે ટોટલ 10 બુટલેગર.